પોલીસ કર્મી અને રિક્ષા ચાલક વચ્ચે મારામારી ના કેસમાં એસઆઈ અને રિપોર્ટર ની કરાઈ ધરપકડ વડોદરા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર દેણાથી ગોલ્ડન ચોકડી તરફ આવતા પેટ્રોલ પંપ પાસે ગલ્લો ચલાવતા મહિલા સાથે ખાનગી ચેનલના રિપોર્ટર હોવાથી ઓળખ રૂપિયાની માંગણી કરતો હતો ત્યાં સુધી તેને રિક્ષા ચાલકે વિડીયો ઉતારવાની ના પાડતા ગાડીમાંથી ઉતરીને આવેલા ટ્રાફિકના એએસઆઈ સાથે મળી રિપોર્ટરે ચાલકને માર માર્યા બાદ તેના ગળામાંથી સોનાની ચેનની લૂંટ કરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેમાં રિક્ષા ચાલકે કહેવાતા રિપોર્ટરને ઝડપી હરણી પોલીસને હવાલે કર્યો હતો જ્યારે ટ્રાફિક પોલીસનો એએસઆઈ ભાગી ગયો છે તેની શોધખોળ પોલીસ દ્વારા શરૂ કરાઈ બીજી તરફ એએસઆઈ પોલીસની ફરિયાદ પ્રમાણે રિક્ષા ચાલક સહિતના ચાર શખ્સોએ તેમને અને તેમના મિત્ર માર માર્યો હતો આ મામલે હરણી પોલીસ કર્મી અને રિપોર્ટરની ઓળખ આપનારી ધરપકડ કરી બંનેના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે તો ટ્રાફિક એએસઆઈ ને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આ પહેલા પોલીસે રિક્ષા ચાલકની પણ ધરપકડ કરી હતી